સ્પેશિયલ છે. ને બીજી ગાંહડી જોઈ ક્યારે, એટલે એક ગાંહડી ઘેરે નાખી આવી તો પાછી બીજી. જુઓ તો જયસુખભાઈ માથે ચડાવી દીધું છે ગાડી સુધી. જો તમારે દીક્ષિતભાઈએ લઈ લીધી છે. ફેંકવાની છે દીક્ષિતભાઈ? ફેંકવાની છે માંડી? આ છોડવા ગોતો છો.
જો મિત્રો, આવો ફાલ છે, જોઈ લ્યો તમારા ગેલભાઈ ને કેવો ફાલ છે જો.
જો એવો. હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. તો જુઓ આપણે આજ આવી ગયા છીએ વાડીએ, કેમ કે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. કેમ કે બહાર ગલો હતો એટલે હજી આવ્યો જ છો, વીજ પડી ગયો હતો, આવ્યો એટલે વાડીએ આવ્યા છીએ અડદ લેવા. કેમ કે અડદ ખેંચીને થોડાક પડ્યા રહ્યા હતા, તલમાં ઊભા રહ્યા હતા, એ બધા હતા એ અહીં ઝૂંપડીએ નાખી દીધા છે. કે હવે અત્યારે કાંઈ કામ હતું નહીં અત્યારનું, તો કે હાલો હું ને જયસુખભાઈ આવ્યા છીએ અડદ લેવા. ને જો આ દીક્ષિતભાઈ અમારે હારે હારે આવ્યા છે. આવ્યા ને દીક્ષિતભાઈ? તું આટો મારવા આવ્યો ને? જો દીક્ષિતભાઈ આટો મારવા આવ્યા છે. દીક્ષિતભાઈ કેમ આવ્યો વાડીએ? આટો મારવા આવ્યો? આટો મારવા આવ્યો? આટો મારવા આવ્યો? સહેલ હાલ આપણે માંડીને છોડવો કે અહીં એક. જુઓ તો અમારે માંડી જુઓ આવી થઈ ગઈ છે. ને હમણાંથી કાંઈ વરસાદ છે નહીં. તું અહીંયા હાલ, તું એમને હાલ, હું એક છોડવો ખેંચી લઉં. જો માંડી પણ આવી થઈ ગઈ છે, કેવો ફાલ છે એ કાંઈ હમણાંથી કોઈએ જોયું નથી, એટલે અહીંથી એક છોડવો ખેં હું. જો મિત્રો તો આવો ફાલ છે અમારી માંડીમાં. હજી તો આ દોડવા તો બધા કાસા જ છે, આ રીતનો ફાલ છે માંડીમાં. જો તમારે દીક્ષિતભાઈએ લઈ લીધી છે. ફેંકવાની છે દીક્ષિતભાઈ? ફેંકવાની છે માંડી? ક્યાં હેકવી? ક્યાં હેકવાની છે? જુઓ તો અહીંયા અડદ પીડ્યા છે. અડદ આગળ બાંધીને એક ગાંહડી બાંધેલી સ્પેશિયલ છે ને બીજી ગાંહડી જોઈ ક્યારે, એટલે એક ગાંહડી ઘેરે નાખી આવી તો પાછી બીજી ગાંહડી લેવા આવી. જો અહીંયા અમારે દીક્ષિતભાઈ માંડી ખાય છે, જયસુખભાઈ દીક્ષિતભાઈ. જો માંડીનું પૂછે છે દીક્ષિતભાઈને, દીક્ષિતભાઈને ખાવી છે માંડી. જુઓ તો જયસુખભાઈને માથે ચડાવી દીધું છે ગાડી સુધી. આગળ ગાડીમાં બાંધીને હું વયો જાય ઘેરે નાખવા, ને જયસુખભાઈ અહીંયા બેસે, કેમ કે હજી એક ગાંડી છે એટલે પાછી લેવા આવવાની છે, એટલે ક્યાં સુધી અહીંયા રહેશે, પછી પાછી એ ગાંડી નાખવા જાય એટલે એ હાલીને વહી આવશે.
હાલો તો આમાં ગાંહડી નાખી આવીએ હવે ઘેરે. જો આ છે અમારે આરુબેન. કેમ છે આરુબેન? હારું? જો આ છે અમારે આરુબેન ને આ અમારે દામજીભાઈ હાલ્યા આવે છે દીક્ષિતભાઈને લઈને. દીક્ષિતભાઈ સીભડું ખાતા આવે છે. આ હું
તો વજન લાગ્યો ની મય હાલે છે હવે.
એમાં શું ભર્યું દામજીભાઈ?
દોડા.
ઓય બાપા, એટલા બધા ડોડા હતા?
હં.
જો મિત્રો, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવ્યા હતા કે ડોડા છે, એ ડોડા દામજીભાઈ આજ ઉતારી લીધા છે. તે દી બત્તી બાંધવા ગયો હતો તે દી મેં તમને દેખાડ્યા હતા કે આ ડોડા છે, મારે ખાવા આવવાના છે. પણ દામજીભાઈ વેળું ન આવવા દીધું ડોડા ખાવાનું.
પાકી ગયા તા હું વેવો હવે.
જો પાકી ગયા હતા એમ કે એને ખવડાવવા ન હોય એટલે પાકી ગયા હતા.
તો પાકી ગયા તા. દીક્ષિત ને પૂછ ની કા દીક્ષિત.
ને હું જો ગાંહડી નાખીને ઘેરથી ગયો છું, હવે બીજી ગાંહડી લઈને આગળ ઘેર પાછો જવાનો છું. જો તો એ ગાંહડી જો અહીંયા પડી છે, બાંધવાની બાકી છે. ને જો એટલી માંડવી અને ખેહીન ખાઈ ગયા છે. જો એટલી માંડવી એવડા એ ખેહીન ખાઈ ગયા, હું ન આવ્યો ક્યાં. ને આપણે નેક્સ્ટ વિડીયોમાં, આગલા વિડીયોમાં આપણે બતાવી હતી આ ટેટી. એ જો બધી ટેટી પાકી ગઈ છે હવે, એટલે હવે એને ટૂંક સમયમાં ઉતારી લેવાની છે. જો એ ચૂપડા ઉપર કેટલી બધી છે, હાકર ટેટી છે. જો મારા ખેતરમાં જો એ ખેંચવાનું શરૂ કરી દીધું છે. એક ભાઈ જો જો સામે એક આટા મારે, જો
આમાં કઈ દેખાતું નથી, ડો યર હોય છે તો કવડી જાહે આમાં.
જો એને માંડી ખેંચવી છે ને યરુની બીક લાગે છે.
લાગે તો ખરી ને, યરો કવડી જાય અહીંયા ને થોડું કઈ પલસડું બુસડું દબાઈ ગયું હોય તો.
જો સામેથી જયસુખભાઈ જો એક છોડવો ખેંચીને આવે છે ને એક જો અહીંયા છોડવો ગોતે છે. કેના કેના છોડવા ગોતો છો તમે? હા દામજીભાઈ, એના છોડવા ગોતો છો?
તો મિત્રો થી આવો ફાલ છે, જોઈ લ્યો તમારા ગેલભાઈ ને કેવો ફાલ છે જો.
જો એવો ફાલ કે છે. જો એ એ જો લઈને આવ્યો છે.
અને અહીંયા તો જોવો ઈ
એ મેં આગળ તમને બતાવ્યા હતા ને કે આ મેં ખેંચે છે ને અહીંયા દામભાઈ ખેંચતા હતા.
મગડી ઓ મગડી
જો સ્પેશિયલ મગડીનું કે છે.
આમ કઈ ન હોય જો તો. હાલે તાર ખાવાનું છે.
જો ફફો ફફાઈ ખાઈ ગયો. પપ્પા.
આ તો કાંઈ જ નહીં.
અને આખો
જુઓ તો અમારે અહીંયા દામભાઈ બધા બે છોડવા ખેંચી આવ્યા, બેમાં બધાય માંડી ખાય છે. કેમ કે હજી ધરાણા નથી માંડી ખાઈ ખાઈને, આમથી ખાઈને આવ્યા છે. લગભગ સાતથી આઠ છોડવા માંડી ખેંચી નીવડાઈ ખાઈ ગયા.
હજી કાસું છે,
તો હજી મારા ખેતરમાં આવીને ખાય છે, કેમ કે માંડીથી એનો જીવ જ નથી ભરાતો. કાસું કાસું કરતા જાય છે ને માંડી ખાતા જાય છે.
બે દોઢવા હું ધરાઈ.
એની આ દસ છોડવા ખેંચ્યા ને એમાં એને બે દોડવા ઓલા બે જ દોડવા લાગે છે.
હવે હંગાઈ જાહે, ઓછી ખા, ઘેરે ની પૂગવા દે.
હાલો મિત્રો, ત્યારે માંડવી ખાઓ. હજી પાકી નથી, હજી કાચી છે, પણ ખાઈ જવું. એટલા કાચા વધારે ગેલભાઈ ખૂટી ખૂટીને
ગેલભાઈ એકલા જ ખાધી છે, દામભાઈ તો કઈ ખાતા નથી, વાહે મૂકી દે છે.
હા, એને ભલે બિચારે ખાય ઈ હસોડો
જો એ દોડવો કેમ ફોલે,
હાથે ને નથી ફોલાતી.
બોલાવી જોવે ને.
જો એમ કે હાથે તો માંડી નથી ફોલાતી એટલે મોઢે મોઢે ફોલે છે.
આ છે ને, આમાં દાણો છે ફૂલ ભરેલો.
જો આમ દીક્ષી જો ખાય.
જો આવા દાણા છે. નાને તો નીકળશે જ નહીં કઈ દાણો, ક્યારનો બ કરે.
કડવી ખાવી છે
લઈ લે ને, ઈ ખાઈ થોડી. અને આઘો રાખજે થોડોક કડવીમાંથી.
તારું જો સામે એવો છોડો લઈ લે, ઉપલા છોડવા છે
કેમ કે કહેતા નથી વાડીએ ભૂખ લાગી હોય તો હું કડવું ને હું મીઠું એ કાંઈ કોઈ ન ગણે.
લઈ લે, ઈ ઓલા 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 લઈ લે, ઉપલા છે ઈ. હા જો ઈ બે લઈ લે બાય લે એમાં
જો અમારા જો આરુબેન જો પાછી માંડી લઈને આવે, જો
દે ભૂખ ને
જો જો આરુબેન પાછી લઈને આવ્યા છે
આમ ઓલું ભૂખ ને મોટું નહીં.
એ તારે આ નથી ખાવાની હો, આ ખાજે, આ શેરી જાય ડોહી,
માંડી.
હા એ તો ધોળે છે, એ તો ખાવી જ પડે.
જો
આ શેરી જાય આમાં તું. આ કડવી છે,
જો જો પાછા મંડાણા છે. બત્રીસ નંબરના ત્રણ છોડવા ક્યાં આવ્યા છે.
આ મંગળી ખાય પછી નો મજા આવે ખાવા.
કડવી લાગે બો.
માંડી ખાવી છે ને કડવી લાગે છે ને ખાવી છે એ બધું તો પણ ન ખવાય ને,
આ તો કડવી હોય તો શું કરવું? તો ભૂખ લાગી.
ભૂખ ભલે ને લાગી, ઘેરે જ આવવાનું જ છે આગળ.
હે
કોણ ભૂગાઈ?
હું કાકા કાનું
હું કાકા કાઈ
તને લાગી ભૂખ બટા?
નહીં.
તો માંડી ન ખવાય, ભૂખ ન લાગી ને તો નહીં ખાતો હો.
જો તો અમારે દીક્ષિતભાઈ જીજીડા ખાય છે.
કાલ ભીખલો આવે તો નકર આપણે જ આવશું.
જો
કોણ?
ભીખલો આવે તો ભલે, નકર આપણે ઉપર.
મેં તો એને કીધું તું
જો અમારે દીક્ષિતભાઈ જીજીડા ખાવા મંડાણા છે.
આવું છે ને આવશું.
આ અમારે હારું બેઠે જુઓ, એ માંડી ખાય છે. હારું કડવી છે કે મીઠી? કડવી છે કે મીઠી?
મિટ્ટી.
મીઠી માંડી છે, કડવી નથી લાગતી? જો એને કડવી માંડી નથી લાગતી, કેમ કે ભૂખ લાગી છે ફૂલે ફૂલ.
મિટ્ટી.
હા, કેવી છે દીક્ષિત?
મિટ્ટી.
મીઠી છે? કેવી મીઠી છે? બહુ મીઠી છે? બહુ મીઠી છે?
દીકી મિટ્ટી.
જો મીઠી છે. અડધો દાણો ફોલાય ખાય ને બાકીનો ઘા કરી દે છે.
ઘર નથી ખાધી પણ આપણે ખાઈ લીધી કાઢી છે.
જો મને કહે છે ગરધણી નથી ખાધી. શું છે, ઘરના ખેતરની માંડી હોય એટલે અમને શું છે કે બીજા ખાતા હોય તો અમારો જીવ બળતો હોય ને, એટલે અમે ન ખાઈએ.
એમાં શું જીવ આવે?
હાલો મિત્રો, તો હવે મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય બલાડમાં ને બાપા સીતારામ. બધાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, ને નવા હોય તો તમે કોમેન્ટ જરૂર કરજો.